તો આપણે તમારા માટે હર વખતે નવી નવી વસ્તુ જે છે એ સારી સારી પ્લેસ છે રાજકોટની લાવતા હોઈએ છીએ. અને આ વખતે સેન્ડવિચ માટે જે સૌથી ફેમસ જગ્યા છે ને રાજકોટમાં, ત્યાં અમે આવીએ છીએ. ડિલક્સ સેન્ડવિચ નામ જે છે એ કાફી છે. અને એડ્રેસ એનું સમજાવો ને તો દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર કેકેવી સર્કલ જે છે એ અને ઇન્દિરા સર્કલ છે, બેની વચ્ચેની જગ્યાએ આવેલ છે. અહીંયા સત્યવિજય આઈસ્ક્રીમની બહારની સાઈડ તમે જોઈ શકો છો, અહીંયા છે ડિલક્સ સેન્ડવિચ. અને આમની ખાસિયત એ છે કે રાત્રે ત્રણ વાગ્યા સુધી જે છે એ ઓપન હોય છે. પાંચ વાગે ઓપન થાય છે અને ત્રણ વાગ્યા સુધી ચાલુ જ હોય કન્ટિન્યુ રાત્રે. અને લેટ નાઇટ એ લોકોનો બિઝનેસ પણ એવડો મોટો છે અને ઓનલાઈન પણ એવડા ઓર્ડર પડતા હોય છે. તો કેટલી વસ્તુ રાખે છે, શું છે મેકિંગ પ્રોસેસ, આ વિડીયોમાં જોશું. Let's roll. અને અત્યારે છે ને છ વાગ્યા છે અને આ જુઓ તમે, પ્રિપેરેશન જબરદસ્ત ચાલુ થઈ ગઈ છે. આ બધું કટિંગ ને એ બધું પ્રોસેસ થઈ છે અને અહીંયા લોકો જે છે એ સેટઅપ છે એ ધીમે ધીમે ગોઠવે છે. એમ તો સાંજ થાય ને એટલે અહીંયા ઓર્ડર ધડાધડ ઓનલાઈન ઓફલાઈન બે એટલા ચાલુ હોય. અને આપણે તમે બતાવીએ બધી પ્રોસેસ.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ડિલક્સ સેન્ડવિચમાં. આપણું શું નામ છે આપણું?
ગૌતમભાઈ.
ગૌતમભાઈ. ગૌતમભાઈ, અને આપણે આજે તમે અત્યારે કઈ સેન્ડવિચ બનાવવાના?
અત્યારે આપણે ચીઝી તંદુરી સેન્ડવિચ બનાવી છે, જે અમારી રનિંગ સેન્ડવિચ છે, બહુ સારી અને ફૂલ ચીઝી આવે છે અને ચીઝ બટર બધું આપણે અમૂલ જ યુઝ કરી છે.
અમૂલ જ યુઝ કરો છો?
યસ.
ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, બધું અમૂલ જ યુઝ કરવામાં આવે છે. બટર આવી ગયું ને?
હા, આ બટર આવ્યું છે. આપણી ગ્રીન પુદીનાની ચટણી છે.
અને ગૌતમભાઈ, આપણે કેટલા ટાઈમ ગયા છે આપણે?
આપણે અહીંયા આઠ વર્ષ થઈ ગયા છે.
આઠ વર્ષ.
યસ. આપણી ગાર્લિક ચટણી છે.
ચાલીસ. અને આ સેન્ડવિચની શું પ્રાઇસ છે?
આના one twenty rupees.
One twenty.
Yes. આપણો મસાલો છે.
પહેલેથી તમે આઠ લાઈનમાં છો?
હા, પહેલાથી જ અહીંયા મારે આઠ વર્ષ થઈ ગયા છે અને મારી ખુદની એજ ટ્વેન્ટી ફાઈવ યર છે, એટલે મેં અઢાર વર્ષથી આજ અહીંયા જ ચાલુ કરેલું પેલું આ.
ઘણી નાની એજથી તમે બિઝનેસ
હા, સ્ટાર્ટિંગથી જ અહીંયા સત્તર અઢાર વર્ષની હતી અહીંયા જ ચાલુ છે. હવે આવશે ચાટ મસાલો. હમ હવે આમાં આવશે કોરિયન્ડર.
બરાબર, કોથમરી.
જનરલી બધું એવું હોય કે ગમે ત્યારે વેજીટેબલના એના પ્રાઇસ વધે એટલે ઘણા જગ્યાએ બંધ થઈ જાય. અત્યારે કોથમરી છે તો એનો અત્યારે પ્રાઇસ ચારસો રૂપિયા કેજી છે, પણ અમે હજી રેગ્યુલર દેતા હોય એ જ રીતે દઈ, નહીં ઓછી કે નહીં કઈ ચેન્જ કરવાનો, એ જ ક્વોન્ટિટી રાખી.
હા, એ બરાબર. ક્વોન્ટિટી એટલી જ રાખો છો, પ્રાઇસ એનાથી કઈ વધારે રાખો.
નહીં, પ્રાઇસ પણ એ જ છે અને ક્વોન્ટિટીમાં અમે ચેન્જ નથી કરતા એક દિવસ માટે કઈ રીતે. ભાઈ, ઓનિયન આપો તો છીલેલા ફટાફટ. ઓનિયન દો, ઓનિયન.
મને જો
હવે આમાં ઓનિયન આવશે.
આપણે આમાં કોઈને જૈન ખાવી હોય તો બનાવી શકીએ.
ના, આમાં ઓપ્શન નથી. બાકી ઘણી બધી જૈન સેન્ડવિચ છે, ચીઝ ચીલી છે, ચીઝી કોર્ન છે, ચીઝ ગ્રીલ છે. બાકી સ્વીટમાં પણ ઘણી બધી રાખી છે, પાઇનેપલ નટેલા સેન્ડવિચ. આલુ આવી ગયા. હવે મેન વસ્તુ અમૂલ ચીઝ.
રાતે આપણે લેટ નાઇટ સુધી ચાલુ હોય ને?
હા, ડેઈલી આપણે ત્રણ વાગ્યા લગી તો ચાલુ જ હોય રાતના.
બરાબર. કોઈને કોલ કરીને આવે તો કોઈ ઓર્ડર લો?
હા, એમ પણ આપણે લે છે ઓર્ડર, કોલ કરીને આવે તો પણ ઓર્ડર લે છે. હોમ ડિલિવરી બી કરી છે, સ્વિગી ઝોમેટોમાં પણ છે આપણું.
એટલે હોમ ડિલિવરી એટલે તમે ખુદ
આ પર્સનલી પણ કરાવી દે, પ્લસ સ્વિગી ઝોમેટોમાં પણ છે.
એટલે એમ કઈ મિનિમમ બિલ આટલું હોવું જોઈએ?
હા, એ રીતનું હોય છે.
બરાબર. કેટલું હોવું જોઈએ તો કોકને ખ્યાલ આવે?
આમ ડિપેન્ડ કે ક્યાંનો ઓર્ડર છે, કેટલો દૂર ઓર્ડર છે, એ રીતનો.
બરાબર. તમારો એક તમારો એક મોબાઈલ નંબર જણાવી દેશો તો?
બાકી કોઈ પણ જગ્યાએ રાજ eight one five four eight seven three nine eight six.
Okay, તો ફ્રેન્ડ્સ, આ નંબર ઉપર તમારે કોલ કરીને પૂછી લેવાનું તમને એડ્રેસ ક્યાંનો છે, પછી તમને સામે કહી દેશે કે આટલી અમાઉન્ટનું તમે લેશો તો તમે અમને કરી આપો,
હાજી, એ રીતે કરાવી દેશું. બાકી કોઈ પણ દૂરનું હશે તો પણ કરાવી તો દેશો જ, ગમે ત્યાં રાજકોટમાં.
કરાવી દેશો.
પ્રિપેરેશન કરાવી નાખો ને ફટાફટ ઓર્ડરનું.
તમારે
અરે હાલે, એવું કઈ નહીં.
ફ્રેન્ડ્સ, આ થઈ ગઈ છે રેડી આપણે સેન્ડવિચ.
રેડી.
તો ફ્રેન્ડ્સ, આવી ગઈ છે આપણે. તો ફ્રેન્ડ્સ, આપણી આવી ગઈ છે કોરિએન્ડર ચીઝ સેન્ડવિચ. તો હવે આપણે ગૌતમભાઈ કઈ બનાવો છો સેન્ડવિચ?
હવે આપણે અમારી સૌથી ચીઝી સેન્ડવિચ કયો ને એવી બનાવી છે, તંદુરી સેન્ડવિચ.
તંદુરી સેન્ડવિચ. વાહ, તંદૂર.
આ આવી ગયું તંદુરી.
આ તમારી બધી હોટ સેલિંગ સેન્ડવિચ છે ને બધી?
આ બધી હોટ સેલિંગ અમારી છે.
સ્વિગી ઝોમેટો બંનેમાં છે આપણું?
સ્વિગી ઝોમેટો બંનેમાં છે આપણે.
ઓકે.
એમાં પણ આ- આ જ ટાઈમિંગ છે.
એમાં પણ એમને એમાંય ત્રણ વાગ્યા સુધી ચાલુ હોય રાત?
આ એમાં આ જ ટાઈમિંગ છે, સેમ ટાઈમિંગ છે.
ઓકે. તો તમારે સ્વિગી ઝોમેટોમાં રાતે ઓર્ડર આવતા હોય છે? રાતે બબે વાગે?
આ ઘણા બધા આવતા હોય છે, હા.
એમ? ઓકે. તો જો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો કેટલું બધું ચીઝ નાખે છે.
આ અમારી સૌથી ચીઝી સેન્ડવિચ કહી શકો, તંદૂરી સેન્ડવિચ.
એમ
હજી પણ આમાં ચીઝ આવશે, મેલ્ટ ચીઝ આવશે.
મેલ્ટ ચીઝ આવશે, બરાબર. આની શું પ્રાઇસ છે?
આના વન થર્ટી રૂપીસ.
એકસો ત્રીસ રૂપિયા, બરાબર.
યસ. અને ચીઝ બટર બધું જ અમૂલ આગળ યુઝ કરી છે.
હમ ચીઝથી ભરપૂર આખી સેન્ડવિચ થઈ ગઈ છે.
આ ડીપી ડીપીએસ ચીલી આપણે ભરવાની જ.
આપણી થઈ ગઈ છે રેડી. ઓકે,
ભાઈ, પ્લેટ લાવો.
તમે ફ્રેન્ડ્સ અહીંયા આવશો ને તમને ચીઝ બીઝ જોઈને જ મોઢામાં પાણી આવી જશે. ગૌતમભાઈ, યસ, રેડી થઈ ગઈ છે આપણે sandwich, cheesy tandoori sandwich. Friends જોઈ શકો છો, જો આમાં તમને ચીઝ બતાવીશ, આખું મેલ્ટેડ થઈ ગયેલું, બહુ મસ્ત ચીઝી થઈ ગઈ છે આખી સેન્ડવિચ. તો ફ્રેન્ડ્સ ચટણી જોઈ શકો છો, આવી રીતે અહીંયા પેકિંગ થાય છે પુદીનાની પાર્સલ માટે.
હા.
તો આ તમે જે મેકિંગ જોયું, બે ચીઝ સેન્ડવિચ જે છે એ આવી ગઈ છે આપણી પાસે. આ છે coriander cheese, one twenty rupees આની પ્રાઇસ છે. અને આની આ છે આપણે તંદૂરી ફ્લેવરવાળી ચીઝ સેન્ડવિચ. એમાં તમે જુઓ, સ્ટફિંગ એકદમ ચીઝથી ભરપૂર, આ સાથે કેપ્સિકમ છે અને બીજા વેજીટેબલ જે છે એ, અને તંદૂરી ફ્લેવર ઓબ્વિયસલી એ જે છે. અને આની પ્રાઇસ છે વન થર્ટી રૂપીઝ. બંને બે વર્થી જ કહેવાય. તમે સાઇઝ જુઓ, આપણે છ પીસ જે છે ને એ સ્ક્વેર જે છે એ બન્યા છે. અને આ પ્રાઇસમાં ખરેખર વર્થ જ કહેવાય, કેમ કે જે પ્રમાણેની બ્રેડની યુઝ કર્યો છે, સારી ક્વોલિટી, અને જેટલું સ્ટફિંગ કરેલું છે, એવું નથી કે ઓછું સ્ટફિંગ કરેલું હોય, અને ચીઝ જે છે એ ભરપૂર નાખેલું છે, એટલે પૂરેપૂરું વર્થ જ છે. હવે આપણે ટ્રાય કરીએ છીએ ફ્લેવર કેવો છે તંદૂરીનો પહેલાં. વાહ, તંદૂરી ફ્લેવર તો જોરદાર છે ભાઈ. અને સાથે ચીઝ જે છે ને એ એકદમ વધારે છે સારી માત્રામાં, એના કારણે મજા આવે વધારે. ચીઝ જો ઓછું હોય સેન્ડવિચમાં તો એટલી મજા ન આવે.
વન થર્ટી રૂપીઝમાં આ ક્વોલિટીમાં અમૂલ ચીઝ સાથે જરૂરથી રેકમેન્ડ કરીશ કે આવો અને ડિલેક્સ સેન્ડવિચમાં ટ્રાય કરો, તમે સો ટકા મજા આવશે. અને આ એરિયામાં સાથે ફેમસ છે એટલે જ આપણે શૂટ કરવા આવીએ છીએ. એવું નથી કે વિડીયો માટે આ બધું બોલવાની વાત, એવું કંઈ નથી. રિયલમાં આ એરિયામાં ઇન્દિરા સર્કલ પાસે, અહીંયા રેયા સર્કલ પાસે, આ એરિયામાં ખૂબ જ ફેમસ છે વર્ષોથી આ ભાઈ. તો હવે આપણે કોરિયન્ડર સેન્ડવિચ જે છે એ ટ્રાય કરીએ છીએ. એટલે સ્ટફિંગ ખાલી તમે જોઈ લો, આ કોથમરી છે અને ઓનિયન છે, ટમેટો છે. વાહ, ફ્રેશ કોરિયન્ડર યુઝ થયા છે, સ્મેલ જબરદસ્ત આવે છે. અને ઉપર જે છે બટર પ્રોપર લગાવેલું છે ને, એના કારણે ટેસ્ટમાં એકદમ મોજ આવે છે અને ક્રિસ્પી પણ છે. તો જરૂરથી મજા આવશે, તમે ટ્રાય કરો આ પણ.
હવે કઈ બને છે આપણે આ?
આપણે બ્રેડ બટર આલુ sandwich.
બ્રેડ બટર આલુ.
યસ, આના છે આપણે અને એક મિનિટ, બ્રેડ બટર આલુના છે એકસો દસ રૂપિયા.
આની શું પ્રાઇસ છે? એકસો દસ રૂપિયા.
હમ
બરાબર. બટર આવી ગયું ને પેલા.
લેવા દે નિખિલભાઈ. હવે આમાં આલુ આવશે.
આલુ ના નાના પીસ કરી કરી નાખવાના એમ ને?
હમ સાવ નાના નાના બ્રેડ બટર આલુ.
આલુથી આખું ભરપૂર આવે,
મેન આમાં આલુ ને બટરનો જ છે જે છે એ.
ટેસ્ટ આવશે વધારે એમ ને?
હા જી. હવે આમાં ચાટ મસાલો આવશે.
ચાટ મસાલા. આમાં ચીઝ આવશે?
આમાં ચીઝ પણ આવે, પણ આ આપણે વિધાઉટ ચીઝ બનાવી છે.
વિધાઉટ ચીઝ બનાવે.
ચીઝ સાથે પણ આવે, ચીઝ ચટણી આલુ આવે.
બરાબર.
એમાં આમાં પણ ઘણી ટાઈપની આવે.
ઓકે ઓકે. એટલે આપણે આજે તમે પ્રાઇસ કીધા વિધાઉટ ચીઝ જ કીધા?
આ વિધાઉટ ચીઝ કીધી અને આ જમ્બો સાઈઝની કીધી છે.
Jumbo size.
આ જે આની પહેલા જે જે કીધી છે ને એ બધી રેગ્યુલર બ્રાઉન બ્રેડમાં.
ઓ
આપણે જે રેગ્યુલર સાઈઝ યુઝ કરી છે ને એ બધી બ્રાઉન બ્રેડમાં જ યુઝ કરી છે.
બરાબર.
આ ડન. ના, બધું બાકી છે.
પાર્સલ છે અમને, જોઈ શકો છો. આ રીતે આખું પેક કરીને પાર્સલ કરવામાં આવે છે. તો આ ભાઈ હતા, તમે કેટલા ટાઈમથી આવો છો? છે
અમે તો આ ભાઈએ જ્યારથી ચાલુ કર્યું ત્યારથી અમે આવીએ છીએ.
ત્યારના આવો છો? આ ભાઈનું પાર્સલ હતું જે હતું નહીં, ફોનથી જ તમે કરાવી દો બુક?
હા, ત્યારના આવીએ. હા, ફોનથી જ બુક કરાવી દઈ. જ્યારે અમારે લેવા આવવું હોય ત્યારે ફોનમાં કહી દઈએ છીએ, એટલે પાર્સલ રેડી જ રાખે છે.
અચ્છા, એટલે કેવો ટેસ્ટ કેવો છે એનો?
ટેસ્ટ બેસ્ટ છે.
કોઈને આવવું હોય તો આવી શકે ને?
હા, આવી શકે છે. અહીંની ચીઝ ગાર્લિક સેન્ડવિચ અને બધી સેન્ડવિચ મસ્ત છે.
બરાબર. શું નામ તમારું?
મારું નામ નીરજ.
નીરજભાઈ, thank you. તો આ તમે આ ગૌતમભાઈ.
અત્યારે ચાલુ કરી દઉં.
આમથી આમ તમે શું થાવ છો અત્યારે આમ?
અરે, અત્યારે અમારે એક ઓર્ડર છે, અમે ત્રીસ ચાલીસ પર્સન્ટની પાર્ટીનો ઓર્ડર રાખેલો છે.
હા હા આ ઓલી રિક્ષા આખી ભરેલી છે, આપણે બતાવશું કઈ રીતનું હોય છે આમાં તમે?
હા હાજી, આમાં બધું અમે અહીંયા લાઈવ જ બનાવી છીએ. બ્રેડ ને ખાલી એનું મટીરિયલ બધું લઈ જાય છે, બધું ત્યાં લાઈવ જ બને છે.
બરાબર,
રિક્ષા આ ફંક્શનમાં જે છે અહીંયા પણ અમારે ચાલુ જ હોય, અને જો તમારે કોઈને ફંક્શનના કે એવા ઓર્ડર હોય તો એ પણ અમે કરી છે.
એટલે આ કોઈનું ફંક્શન છે અહીંયા બનાવવાનું? બરાબર. હા હા
બર્થડે પાર્ટીથી માંડીને બધા જ ફંક્શન ઓર્ડર, મોટા હોય તો પણ એ અમે કરી છે.
બધું કર્યું. એનો રેટ અલગ હોય,
અહીંયા આખો અલગ રેટ હોય છે, કઈ રીતે સેન્ડવિચ રાખે છે, કેટલી ક્વોન્ટિટીમાં છે એની ઉપર ડિપેન્ડ કરે છે.
કેટલી ક્વોન્ટિટી છે એની? બરાબર બરાબર. તો ફ્રેન્ડ્સ, તમે જો આવી રીતે બી તમારે ઓર્ડર હોય તો તમે આપી શકો છો.